અમુક અમુક મુદ્દા છે ને મને સમજાતા જ નથી. આપણા સમાજે અમુક અમુક મુદ્દા પવિત્ર મુદ્દાને કહેવામાં નાખી દીધા. કંઈક બોલતો હું કે એ તારી રામાયણ બેન કે, અરે ફટ છે તને યાર, રામાયણને ન્યા મૂકેશ તું? કાં હું કે ફલાણા ભાઈ બહુ હારા નથી, એના ગોરખ ધંધા છે. શું સમજે છે ગોરખ ધંધાને? બાણું લાખ માળવાને ઠોકર મારીને નીકળી જાય અને સમાજના હિત માટે નીકળી ગયો એને ગોરખ ધંધા કહેવાય. કારણ કે એ મોટો રાજકારણીઓ છે. રાજકારણ કરવું એ તે પવિત્ર માણસનું કામ છે. એમાંય પવિત્ર માણસ જાવા જોવે અને કોક તો છે ને તો જ દેશ હાલતો હોય ને ભલા માણસ. કે હા એમના ડીંગે ડીંગ હાલતો છે, અમારી વાત એ અમારી માંગે પૂરી કરો. હમણાં જ ગયું ચૂંટણું. પંડ પીડાઈની વહમી વાતો કોઈ દી ભેરુને ન ભણા. પંડ પીડાઈની વહમી વાતો એ કોઈ દી ભેરુને નો ભણાય જી. શું કાક બાપુ લખે છે? વાત એ છે જીગુબા કે આપણે એને ભેરું સમજતા હોય, એના મનની તો એ જાણે. અરે જેવી તમે એને કહેવા જાઓ કે અમે આમ હલવાણા છે, તો એ દહને કે હલવાણો મારો દીકરો. આ દુનિયામાં કોઈ દી ગમે ત્યાં ગમે ની પાસે ગમે એવું બોલવું નહીં. ઘરમાં એક રૂપિયો ન હોય તોય વાતો તો એવી જ કરવાની. છોકરા મર્સિડીઝ જોડાવ્યા છે. હું કીધું ને એને ના પાડો કે એને લીટા પાડશે કોક. કલિયુગ છે, કળથી ચાલો. આ કલાનો યુગ છે, તમે કલાથી ચાલો. અને ત્રીજી વાત, કળયુગ કેવલ નામ આધારા. કાંઈક નામ બનાવો પછી ડંકા વાગી જાય. અરે નહીં, આ આ આ યુગ બરાબર યુગ ચાલે છે. આમાં જોઈન્ટ થી મેન ધારા હાલતી હોય ને એમાં ભળી જવાય. બાપુ ગંગા નીકળે ઠેઠ ગૌમુખથી તો નાના નાના કેટલા વોકળા ભળતા હોય, નહીંતર એ વોકળાની તેવડ નથી કે સાગર સુધી પહોંચી શકે, રસ્તામાં ક્યાંય હુકાઈ જાય. પણ નિર્માણ પામવું છે, ભળી જવું છે તો સાહેબ આમાં ભળી જાઓ, તમે નિર્વાણ પામશો. પાછા પોતાનું નામ ભૂલી જજો, ગંગા થઈ જશો. આવા સાધુડા ભેગા ભળી જાઓ, ભલે જ્ઞાતિ ગમે એ હો, પણ તમે એની હારે બેસો ને તો મને નથી લાગતું કે દુનિયા તમને બીજા અર્થમાં કોઈ જોઈ શકે ભલા માણસ. હે, અને ગંગા એને જ કહેવાય, ગૌમુખેથી નીકળેલી ગંગા, ગંગોત્રીથી નીકળેલી ગંગાનો પ્રવાહ તમે જોઈ લ્યો. અને એ જ ગંગાનો તમે પ્રવાહ હરિદ્વારમાં આવો તો હાડા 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 હાટ કરતે એમ કહેવાય પલ્લા માઠે હાલી જતી હોય, તો એ હાથમાં તમે ગંગાજળ લ્યો તો મૂળ ગંગાજળ કેટલું સાહેબ? ઈ નો મપાય, એમાં ભળે ઈ ગંગા.
શેત્રુજીમાં ગાગડીઓ ભળી જાય, પછી ગાગડીઓ લુપ્ત થઈ જાય, પછી એને શેત્રુજી જ કહેવામાં આવે છે, પછી એને ગાગડીઓ કહેવામાં નથી આવતું. એમ જે સદગુરુની પાસે તમે, અને આમાં કોણ એવો વ્યક્તિ છે કે એને ગુરુ નથી? નુગરાનું તો આ દુનિયામાં કામ જ નથી સાહેબ. હે, અહીંયા જેટલા બેઠા છે કોઈ એવું બાકી નથી કે એની એની માથે કોઈ ગુરુ ન હોય. વાહ, એટલે આ વાતો ગુરુવાળાને જ કહેવાની રહે. જેની પરંપરામાં ગુરુ પરંપરા આવતી હોય, આપણે બધામાં ગુરુ પરંપરા, કાંઈક તો ગુરુ છે જ આપણે, બસ એની એની રાહમાં ભળી જવાય. નોખા હાલશું મોકળા નહીં, ભળી જાઓ. આ કથાનો પ્રવાહ ચાલતો હોય બસ એમાં ભળી જાઓ. નહીતર તો મેં તમને કીધું એમ કે આ આ આ કોરોનામાં આપણે પસાર થયા અને હજી ચાલુ જ છે. મેં આજે વેક્સિન લીધી બાપુ, મને ડૉક્ટરે કીધું મને કે કલાક આરામ કરજો, તમે કરો. મેં કીધું મને બાપુ થોડોક તાવ ને એવું આવ્યું, ઓલી લીધી ને આ આ ખંભે લીધી. એટલે આવું બધું આમ આમ રહેવાનું એ રીતે બધું ભગવાન ઉપર છોડાય, પણ આપણો પ્રયાસ કરવાનો. ઓલો ઉપર વરસાદ સાહેબને ડેમ મોટો, એટલે ડેમ ભરાઈ ગયો ને વરસાદ બંધ નહોતો રહેતો, એટલે ડેમ તૂટવું તૂટ તૂટવું થયેલો. એટલે તરત તમને કોઈ અધિકારીઓની ગાડીઓ ગામડામાં નીકળી ગઈ, ઉપરવાસમાં આવી આવો, ઉપરવાસમાં આવી આવો. અને કારક કારક તો નિશાણવાસમાં રહેવું ને તોય તણાઈ જાવ, મજા આવશે. ઉપરવાસમાં આવ્યો એટલે બધાને તમને કહું ટ્રકો ભરી ભરીને માણસોને બહાર લઈ ગયા. આ મોરબી બંધ તૂટ્યો ને તે અધિકારીને ખબર નહોતી કે આ ડેમની હેઠે મોરબી આવે. હેઠ વેણે તો એને મોરબીમાં નાખ્યા બધાને. હકીકત છે, વાંચી લેજો તમે, હું ખોટું થોડો કહું. ઈવડેને ખબર જ નથી કે પાણી આમ જાય કે આમ જાય, કારણ કે ગામે ગામના પાણી ઊંધા હાલતા હોય. શું કામ મેન ધારા કઈ બાજુ છે એ બાજુ એનો પ્રવાહ હોય. હા, એ ગામડામાં ભરી ભરીને સમાજની વાડીઓ ભરી દીધું આખ્યું. એ લ્યો વાત એ કરતો હતો, બધાને લેવા મળ્યામાં એક માણસ શ્રદ્ધાવાન એનો ગયો ગામ મૂકીને, નહીં મને મારો નાથ જીવાડશે, એ બચાવશે. ડેમ તૂટ્યો બાપુ, મકાન બુડી ગયા, આ અગાશી માથે સડી ગયો. ત્યાં એક હોડી લઈને એક ભાઈ આવ્યા. વૈયા વૈ વૈયા વૈયો આય. કે નહીં મારો ભગવાન આવશે. વૈયો આય. તકના મારો ભગવાન આવશે. હોડી વહી ગઈ. થોડીક વાર થઈ તો પછી તો બાપુ અગાશી માથે કીડે કીડે પાણી મળ્યું થવા. એક હેલિકોપ્ટર લઈને આવ્યો, સીડી નાખી, એ વૈયા ઉપર, નહીં મારો ભગવાન આવશે. વૈયું આય, તક નહીં મારો ભગવાન આવશે. એમાંય ન ગયો, તણાઈ ગયો, ગુજરી ગયો ને ઉપર ગયો ને ભગવાનનો કાઠલો પકડ્યો. તારે ભરોસે હતો, આખા ગામમાં હું એકલો, અને ભલામણા મારી નાખ્યો. ભગવાન કીધું તારે આછે મર્યો, બધા ખટારામાં સડતા હતા, હું મોટર લઈને તને લેવા આવ્યો હતો કે બેસી જા ગાડીમાં, તોય તું ન આવ્યો. એકલો જ હું તને હોડી લઈને લેવા આવ્યો હતો કે હવે વયો આવ્યો, તોય તું ન માન્યો. અને છેલ્લે હું હેલિકોપ્ટર લઈને હું આવ્યો હતો. તું ઓળખ નહીં એમાં અમે શું કરી લઈ ભલા માણસ. એમ કારક કોક સલાહ દે ને તો એમાં સડી જવાય, માન લેવાનું કે ઈશ્વરે જ મોકલ્યા છે. અને બીજી વાત એ છે, ભગવાન આપણી જેવો થઈને જ આવશે. બાકી અર્જુન ગોળે હામો શત્રુભુજ તરીકે પ્રગટ્યો હોય તો આપણું ગજુય નથી કે એના દર્શન કરી લઈ. માં ભવાનીના ગરબા ગાઈએ કાંઈ. હે સામે ડુંગરેથી ઉતર્યો વાઘરે રે દેવી અંબાજીમાં, એ ગરબા ગાવામાં સારું લાગે. બાકી વાઘ લઈને આવી હોય તો આપણે દરવાજા ઠેકીને નીકળી જાય સાહેબ. નહીં, એને કહેજો માં અમે જેટલું સહન કરીએ કે એટલું રૂપ દે છે, એવા અમારે હામાં પ્રગટ થજો. આ નમામી સમીશાન નિર્વાણ રૂપમ વિભુ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરિહમ સિદાકાશ માકાશ વાસમ ભજે. હે મારા બાપ મહાદેવ, આકાશ રૂપી તો તારે ઓઢણું હોય તું કવડો છો, પણ સદા અમે જેવડી શ્રદ્ધાનું મંદિર કરીએ અવડો થઈને અમારી હામો આવીશું, આનાથી તારે અમે બીજો શું ઉપકાર માનીએ ભલામણ. આ અર્જુનની ઘોડે આપણે સામે જે વિરાટ રૂપ દેખાડ્યું હોય, એટલે અમથું ટમકું થાય તો વાડિયું ઠેકી જાય, ત્યાં કે તંબક દિન છે તો ભાઈ ત્યાં ન હલાય. ના, આપણી કોઈ લાયકાત નથી કે એના દર્શન આપણી સામે થઈ શકે. આવા સંતોમાં દર્શન કરી લેવા. જે બીજાના દુખે રોતો હોય માનવાનું ઘડીક એની અંદર ભગવાન આવ્યો છે. જે બીજાની ભીડ વખતે દોડીને વયો જતો હોય, પોતાના ઘર બાર વેચી અને સમાજને જે સારું કરતો હોય. બાપુ અમુક અમુક મુદ્દા છે ને મને સમજાતા જ નથી. આપણા સમાજે અમુક અમુક મુદ્દા પવિત્ર મુદ્દાને કહેવામાં નાખી દીધા. કંઈક બોલતો હું કે એ તારી રામાયણ બેન કે, અરે ફટ છે તને યાર, રામાયણને ન્યા મૂકેશ તું?
કાં હું કે ફલાણા ભાઈ બહુ હારા નથી, એના ગોરખ ધંધા છે. શું સમજે છે ગોરખ ધંધાને? બાણું લાખ માળવાને ઠોકર મારીને નીકળી જાય અને સમાજના હિત માટે નીકળી ગયો એને ગોરખ ધંધા કહેવાય. કારણ કે એ મોટો રાજકારણીઓ છે. રાજકારણ કરવું એ તે પવિત્ર માણસનું કામ છે. એમાંય પવિત્ર માણસ જાવા જોવે અને કોક તો છે ને તો જ દેશ હાલતો હોય ને ભલા માણસ કે હા એમ આમ ડીંગે ડીંગ હાલતો છે, અમારી વાત એ અમારી માંગે પૂરી કરો. હમણાં જ ગયું ચૂંટણું. અમુક અમુક નેતાને તો મારા આમ દરિયામાં ડ્રાઈવર વગરનું વાણમાં મૂકી દેવાય એને. શું કામ આવતા હશે સમાજમાં? અમુક અમુક હો દીગુભા, આપ જેવા સારા માણસો તો. હા, અને હવે પાછું ભાવનગર આનંદ કરે સાહેબ, મેયર એક સાધુની દીકરી થઈ છે. હે હા, એને ખૂબ ખૂબ ધન્યવાદ. અમારા કેન્ડિંગના ચેરમેન સાહેબ અહીંયા ઉપસ્થિત છે, તાળીઓથી વધાવો બધા. નહીં, સારા માણસોની જરૂર છે. હા, અમુક અમુક છે, મેં એને કીધું એને ગોતી નાખ્યાવાના હતા. જો ભાઈ, દરેક ક્ષેત્રમાં વીસ વીસ ટકા બગાડો છે જ તે, દરેક કોમમાં તે વીસ વીસ ટકા ખરાબ નીકળે જ તે. આ દીવમાં હું આપણે મોંઘું કર્યું સાહેબ, પ્યોર કેસર આંબો હોય ને તો પાંચ સાંજ્યા તો નીકળે જ તે. તે પાંચ સાંજ્યા હાતું કઈ આખો આંબો ન કાપી નખાય. કોક કોક હોય પણ હોય જ તને. આખી આખી લંકામાં વિભીષણ હારો ન નીકળ્યો અને અયોધ્યામાં ન ધોબી નીકળ્યો. બાપુ હમણાં એક ભાઈ મને કીધું, મને કે એક ધોબીના કહેવાથી ભગવાન રામે માં જાનકીનો ત્યાગ કર્યો. એટલે હું ઘડીક વિચારમાં પડી ગયો. મેં કીધું ભાઈ પ્રજાવત્સ એટલા હતા, પ્રજાના કહેવાથી મૂક્યા બરાબર, તો એટલે એ વસ્તુ મેં ખોટી છે, તો તો પ્રજા રોકતી જ હતી, તો વનમાં ન જવું જોવે ને. પણ વાતાવરણ ચૌદ વર્ષ બહાર રહ્યા ને એમાં વાતાવરણ બગડી ગયું હતું. એટલે લક્ષ્મણને કીધું કે આ વાતાવરણ બગડ્યું છે, આ વાતાવરણમાં જાનકીને ન રખાય, કારણ કે એના ઉદરમાં સંતાન છે અને એ આ વાતાવરણનું સાંભળશે, એના સંતાનમાં અસર થશે, માટે ઋષિના આશ્રમમાં મૂક્યા હોય જેથી કરીને પેઢી ન બગડે. એટલે હારા એરિયામાં રહેવું. બાકી આમ જો કે આ પાછું પોતામાં જો ભજન હશે ને તમારા ખોરડામાં, તો પાડોશીને કોઈ અસર નહીં થાય. આ ભોળાનાથના છોકરા ભૂત ભેગા મોટા થયા. દુહો છે સાહેબ, ભૂત ભવેહર ના થયા. એ કે છોકરો તમને કોઈ ભૂત જેવો છે ને, ભૂત ના કે ભોળાનાથના છોકરા જેવાનો છે. આ બધું થેલમાં થાય અને જ્યાં ખોવાણું હશે ને ન્યાલી જ જડશે બાપુ. જે ખોરડે ખોવાણું હશે ન્યાલી જ પાછું જડશે. હવે આ વીંટી અહીંયા ખોવાણી છે, અહીંયા ગોતો તો જ જડે ને. બાકી ભાવનગરમાં જઈને કે મારી વીંટી ખોવાણી, મારી વીંટી, તો કુકડા જેવી હાલત થાય.
નહીં, જ્યાં ખોવાણ જ્યાં બન્યું છે એમ જે પરંપરામાં જે બન્યું છે ત્યાં જ પાછો મારો નાથ આપણને આપશે. અને બસ મહાદેવને કહે કે આ જગતનું ઝેર મારા બાપ તે કંઠમાં રાખી નીલકંઠ કહેવાના. ત્યારે આવી જ કંઈક પરિસ્થિતિ થઈ છે. સમુદ્ર મંથન કર્યું બાપુ, પહેલા ઝેર નીકળ્યું. હા, ભાગ્યા બધા, ધકેલ પંચા દોઢ હોય કે આપણે કોઈ નહીં. સમુદ્રને કહે છે કે ભલામણા ઝેર આપ્યું તાક આખી દુનિયાએ મને કચરો આપ્યો, ત્યાં હું તમે કોઈ કીધું નહીં, અને હવે મારા કોઠામાં અહીંયા પીડ્યું છે અને એને જો બારું ન કાઢું તો આમાં કયક જીવાણુઓ છે એ મરીને ભસ્મ થઈ જશે. અને પછી મહાદેવે પીધું. પછી જે જે વસ્તુને બે નક્કી જ કર્યું હતું કે દેવનો અને દાનવોનો ભાગ જેમ જેમ નીકળતા ગયા, જેમ જેમ અપસરાવું નીકળે તો દાનવ રાક્ષસો ના પડે, દાનવો એ કે એમાં કોણ ટાઈમ બગાડે નાસવા કામ, એ આપી ગયો દેવતાઓને. એ રંભા ને સાહેબ શિવનો ઉપાસક હોય ને એ કેમ ન ફસાય સાહેબ? હે, નર નારાયણ જ્યારે મહાદેવની તપસ્યા કરે છે અને ઇન્દ્રને ઈર્ષા થઈ કે આ નર નારાયણ મારું ઇન્દ્રાસન લેવા માટે, ઇન્દ્ર દેવોને જીતવા માટે તપ કરતા હશે, અને બે અપસરાઓને મોકલ્યું અને બે અપસરાઓ બાપુ નાસવા મળ્યું ત્યાં નર નારાયણ બે ભાઈઓ બેઠ બેઠ દાંત કાઢે, વાહ ક્યાં છો બેન? એ કે અમને ઇન્દ્રએ મોકલ્યું. કે આથી હાર્યું છો કે આ કે નહીં આથી તો કોઈ કે તમને ક્યાં આવડે? હમ પોતાની ઉર સીરી અને સાહેબ એમાલી અપસરા ઊભી કરે અને એ જ્યારે નૃત્ય કરે અને ત્યારે એને કહે છે બે અપસરાઓને કે આવી તો અમારી ઉરમાંથી નીકળે, ઇન્દ્રને કહેજો તારું ઇન્દ્રાસન ન જોતું, અમે તો મહાદેવના ભૂખ્યા છીએ, એની ઉપાસના કરીએ છીએ ભલા માણસ. આ નરનારાયણ કેદારનાથ બદ્રીનાથ, કેદારનાથ માટે ભીમસેને જે મોટા બાપુને પકડ્યા કે મારા બાપ અમારા હવે જે કાંઈ ભૂલ મહાભારતનું યુદ્ધ પૂરું થયું ને તમે જડતા નથી, માફી માગવા આવ્યા છે મારા બાપ. એ કેદાર, ઓલો બદ્રીનાથ. આપણા જ્યોતિર્લિંગો તો જુઓ સાહેબ, આપણા ધામ તો જુઓ તમે, એવા મહાદેવ.